સંઘપ્રદેશ દમણમાં લોકસભા બેઠકની ચૂંટણી માટે મુખ્ય રાજકીય પક્ષો દ્વારા છેલ્લા દોઢ મહિનાથી ચાલતા ચૂંટણી પ્રચારના પડઘમ આજે શાંત થયા છે અને 7મી મેના રોજ મતદાન યોજાનાર છે. તંત્રએ મતદાનની તૈયારીઓને આખરી ઓપ આપી દીધો છે, ત્યારે ચૂંટણીમાં આદર્શ આચાર સંહિતાનો ચુસ્તપણે અમલ થાય, સુલેહ અને શાંતિપૂર્ણ વાતાવરણ જળવાઈ રહે તેમજ મતદાનના દિવસે કોઈ વિક્ષેપ ન પડે તે માટે દમણનું તંત્ર સજ્જ થયું છે. જે અંતર્ગત પ્રદેશમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ શાંતિપૂર્ણ માહોલ વચ્ચે મતદાન થાય એવા ઉદ્દેશ્યની સાથે આજે મોડી સાંજે દમણ પોલીસ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ કાઢવામાં આવી હતી, જેમાં દમણ પોલીસ સાથે વિવિધ રાજ્યો અને સુરક્ષા દળોની છ કંપનીઓ જોડાઈ હતી, જેઓએ શહેરના જુદા જુદા વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરીને સંવેદનશીલ વિસ્તારોનું નિરીક્ષણ કર્યું હતું. મતદાનના દિવસે મતદારો નિર્ભીક વાતાવરણમાં શાંતિપૂર્ણ રીતે મતદાન કરે અને કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ફ્લેગ માર્ચમાં દમણ ડીઆઈજી, ડેપ્યુટી કલેક્ટર, એસડીપીઓ સહિત સુરક્ષા દળો અને વિવિધ રાજ્યોના પોલીસ જવાનો જોડાયા હતા.
આજે દમણ પોલીસ દ્વારા દમણના અલગ અલગ વિસ્તારોમાં ચુનાવ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય એના માટે દમણના અલગ અલગ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ કરવામાં આવ્યો, જેના થકી ચુનાવ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય. ટોટલ છ કંપની અહીંયા બોલાવવામાં આવી છે અને અલગ અલગ વિસ્તાર વાઇઝ અલગ અલગ ક્રિટિકલ ઝોન ડિક્લેર કરવામાં આવેલા છે. જે ક્રિટિકલ ઝોન છે એમાં એ રીતે સ્ટાફ ડેપ્લોય કરવામાં આવેલો છે. અમારી સાથે આજે હિમાચલ પ્રદેશની કંપની અહીંયા હતી.